કૂતરાઓ શા માટે ગાડીની પાછળ ભાગે છે? તેમજ દવાઓ વચ્ચે આવી લીટી શા માટે હોય છે અને કોરિયન લોકો દાઢી કેમ નથી રાખતા? આ બધું જાણવા માટે વિડીયોના અંત સુધી જરૂર જુઓ, કેમ કે આવી નોલેજ તમને બીજે ક્યાંય નહીં મળે. નંબર 10. કોરિયામાં 99% લોકો દાઢી નથી રાખતા, કેમ કે કોરિયન લોકોની ત્વચા અને જીન્સ એવા હોય છે કે તેમના ચહેરા પર ખૂબ ઓછા વાળ આવે છે અને કોરિયન સંસ્કૃતિમાં સાફ અને સ્મૂથ ચહેરો સુંદરતા અને શિસ્તનું પ્રતીક માનવામાં આવે છે, એટલે મોટાભાગના કોરિયન પુરુષો દાઢી વધારવાને બદલે તેમનું સાફ કરવાનું પસંદ કરે છે. નંબર 9. દુનિયાની સૌથી મોંઘી પેન તિબાલ્કી નામની કંપનીએ બનાવેલ છે, જેમાં કાળા હીરા અને રૂબીથી સજાવેલ આ પેનની કિંમત 80 લાખ ડોલર છે, જે ભારતીય રૂપિયામાં લગભગ 67 કરોડ રૂપિયા આસપાસ થાય છે. નંબર 8. ભારતમાં એક મણિપુર ઇમા કીથેલ નામનું બજાર આવેલું છે. એ બજારની ખાસ વાત એ છે કે ત્યાં ફક્ત મહિલાઓ દુકાન નાખી શકે છે અને આ બજારમાં 5000થી વધુ દુકાન છે. નંબર 7. કૂતરાઓ શા માટે ગાડીની પાછળ ભાગે છે? આ સવાલ તો તમારા મનમાં થયો જ હશે, પરંતુ કૂતરાઓ આવું કેમ કરતા હોય છે? ખરેખર મિત્રો, કૂતરાઓ વાહન પાછળ ભાગે છે કારણ કે તેઓ વાહન પર ટાયરના પેશાબની ગંધ અનુભવે છે, જેના પર અન્ય વિસ્તારના કૂતરાઓ પેશાબ કર્યો હોય છે અને તેઓ પોતાના વિસ્તારમાં અન્ય કોઈ પણ વિસ્તારના કૂતરાની નિશાની સહન કરી શકતા નથી. બસ આ જ કારણથી કૂતરાઓ વાહન પાછળ ભાગે છે. તમારું શું માનવું છે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. નંબર 6. તમને જાણીને નવાઈ લાગશે પણ ભારતના અમુક રાજ્યના નામ બદલવામાં આવ્યા છે, જેમ કે કોકણ કાશીથી ગોવા, મધ્ય ભારતથી મધ્યપ્રદેશ, ઉત્તરાંચલથી ઉત્તરાખંડ, ઓરિસ્સાથી ઓડિશા અને બિહારથી બિહાર. શું તમને આ ખબર હતી? મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. નંબર 5. તમને એક સવાલ તો જરૂર થયો હશે કે ગંગાજળ શા માટે ખરાબ થતું નથી? તેનો જવાબ એ છે કે ગંગા નદીનું પાણી પ્રાકૃતિક રીતે શુદ્ધ અને એન્ટીબેક્ટેરિયલ હોય છે, જેમાં ખનિજ અને યોગ્ય પીએચ હોવાથી બેક્ટેરિયા વધતા નથી. આ માટે તે પાણી વધુ સમય સુધી ચાલતું રહે છે અને ખરાબ પણ થતું નથી. નંબર 4. અમુક એવા શબ્દો આપણે દરરોજ વાપરતા હોઈએ છીએ જેના ફૂલ ફોર્મ તમને ખબર હોવી જોઈએ, જે આ ચિત્રમાં તમે જોઈ શકો છો. નંબર 3. વિશ્વની સૌથી કિંમતી કબૂતર બેલ્જિયમની ન્યૂ ક્યુમ નામની માદા કબૂતર છે, જેને એક ચીની વ્યક્તિએ 14 કરોડમાં ખરીદ્યું હતું. નંબર 2. તમે શાહરૂખ ખાનનો હકલા મીમ તો જોયો જ હશે, પરંતુ શું તમને ખબર છે આ ફોટો કોનો છે? આ ફોટો આ વ્યક્તિનો છે જેના પર શાહરૂખ ખાનનું ફેસ લગાવવામાં આવ્યું હતું. નંબર 1. તમે દવાઓમાં આવી લાઈન તો જોઈ જ હશે, પરંતુ આ લાઈન શા માટે હોય છે? તેનો જવાબ એ છે કે મોટાભાગે આ લાઈન ઉચ્ચ શક્તિઓ ધરાવતી દવાઓમાં આ લાઈન હોય છે અને જો આપણને ઓછી શક્તિની ટેબ્લેટની જરૂર હોય તો અડધી ભાગીને આપણે ખાઈ શકાય છે. ઉદાહરણ તરીકે 1000 એમજીની ગોળી હોય અને તમને 500 એમજીની જરૂર હોય, એવી સ્થિતિમાં ડૉક્ટર તમને અડધી ગોળી ખાવાનું કહે છે. મને આશા છે કે તમે આ વિડીયોથી કંઈક ને કંઈક નવું શીખ્યા જ હશો. જો તમે શીખ્યા હોય તો આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી નોલેજવાળા વીડિયો રોજ આવવાના છે.